एक सरस प्रसंग नहीं काबले आप ही वैज्ञानिक को हमेशा आज गाड़ा तूर यानी दुनिया में मस्त रहे इनम वैज्ञानिक मैं अपना गोष्ठी करी એચ્યુલી એ વાત તરફ નજર રખાય તો આપડે બી એમાં સાયન્ટિસ્ટ થઈ જઈએ સાત રચના તમને આ પ્યા છે આ પાસાની એક બીજી કોઈ ભાવના નહી ટોટલ એકાવધાનિનો પરખતે કોઈ જીવનનો બીજો ધ્યેય નહી સિવાય પ્રભુ એટલા માટે સાત રચના આઈન્સ્ટાઈન વૈજ્ઞાનિકતા સાથે સાથે ઋષિ હતા વૈજ્ઞાનિક નહોતા તમને ઘણા પ્રસંગોની વાતો આઈન્સ્ટાઈન મારેની કરી છે બે પ્રસંગની વાત અત્યારે હું તમને ફરી કરી લઉં વાંચી લઉં છું આ સરસ વાત છે બંને પ્રસંગો યાદ રાખજો આપણને નહીં જેવા સામાન્ય પ્રસંગે અભાવ આવે આવે પ્રસંગમાં કાંઈ ના હોય જીનિયસ માણસો કદાપી એના મન બુદ્ધિના મૂલ્યાંકનોની કેર કરતા જ નથી એના ધ્યેય તરફથી નીચે ક્યારેય ન ઉતરે હાઈવે ઉપરથી નીચે ઉતરે જ નહીં સ્વામીની વાત એટલા માટે છે હાઈવે પરથી ક્યારેય નથી ઉતરવું તે માટે જેવો આગ્રહ છે હજુ તો મેં એને ચોથા ભાગની જ સમજાવી છે તમને આઈન્સ્ટાઈનનો આ પ્રસંગ હું વાંચું છું વિશ્વના મહાન વૈજ્ઞાનિક આઈન્સ્ટાઈન કદી પણ ધન કે કીર્તિ પાછળ પડ્યા નહોતા ધનની પાછળ લાલસા તેને કદી નામની સેવી નહોતી કીર્તિની પાછળ તેમને નહીં જ પણ તેમની પાછળ કીર્તિએ દોટ મૂકી હતી તમે જગતને છોડો એટલે જગત તમારી પાછળ હોય જ તમે મન બુદ્ધિને છોડો એટલે મન બુદ્ધિ તમને સાથ આપે જ પહેલા છોડવા પડે એ જ મન બુદ્ધિ તમને પોઝિટિવ બનાવે સાથે જ આપી દે તમે કોઈ એમ જ કરે એટલે બે પ્રસંગ એટલે કહું છું એ છે આઈન્સ્ટાઈનના જ ન ધન જોયું ન કીર્તિ જોઈ કીર્તિની પાછળ દોટ મૂકીને પડી પણ એટલા બધા એ સૂક્ષ્મમાં ઉતરી ગયા હતા એટલે આપણે એને ઋષિ કહેવા પડે મેટર ટુ માઇન્ડ એન્ડ માઇન્ડ ટુ સોલ એક સામાન્ય પ્રસંગ જોઈ લઈએ પછી આ હું વાંચું છું પંચમહાભૂતોને ફેંદી વર્યા શરીરના પંચમહાભૂતોનું ધ્યાન ન રાખ્યું અને આ પંચમહાભૂતોને એને ફેંદી વર્યા એટલી સૂક્ષ્મ થિયરી આપી ગયા છે આપણે પંચમહાભૂતમાં બેઠા છીએ પૃથ્વી જળ તેજ વાયુ આકાશમાં એમના મન બુદ્ધિ રમમાન કરવા લાગ્યા પછી એક દિવસ જયારે વિચારમાં વિચારમાં એક ગાઢ નિંદ્રામાં ડૂબ્યા હતા ત્યારે વિચારો બી આના છે કે લાવો હવે હું માનસ શરીર તરફ જાઉં એ બી એક પંચમહાભૂતનું જ છે પછી એમને ઇન્વેશન શરૂ કર્યું ખૂબ શોધગાળ કરી છેવટે એમને એટલું જ લખ્યું જ્ઞાનતંતુ કે જીવતા સેલ્સ કે એટેમ્સ માનવ શરીરમાં જે વ્યવસ્થિતપણે જે તંત્ર ગોઠવાયેલું છે એ માનવીયના બુદ્ધિ કે શક્તિની બહારનું કામ છે અને ત્યાં એમ એક શબ્દ આપ્યો સ્પિરિટ આખું શારીરિક તંત્ર કોઈ સ્પિરિટ ચલાવી રહ્યું છે કોઈ દિવ્ય શક્તિ ચલાવી રહી છે અને એ એમનું છેલ્લી રીસર્ચ હતી બહુ ઊંડા ઉતરી ગયા હતા સરદારની જેમ એટલું કહી શકાય કે જો પાંચ વર્ષ પૃથ્વી પર વધારે હોત તો સુપ્રીમસી સુ ભગવાનની સુપ્રીમસી પૃથ્વી પર પુરવાર કરી દે સરદાર પાંચ વર્ષ પૃથ્વી પર હોત તો ધર્મનું રાજ હોત આઈન્સ્ટાઈન પૃથ્વી વાળો પાંચ વર્ષ હોત તો પ્રભુની સુપ્રીમસી જે વિજ્ઞાનિકોના ભેજામાં બેસતી નથી હવે તો ઘણા વિજ્ઞાનિકો અત્યારે કહે છે જ વિજ્ઞાનિકોએ કહેવાનું શરૂ કરી દીધું કે આ જ્ઞાનધંદોમાં જે શક્તિ છે કોને મૂકી છે અમને ખબર નથી હવે વિજ્ઞાની તો બોલવા માંગ્યા આ ધબકારા કોને લઈને ચાલે છે એ અમને ખબર નથી હાથ માટે બી બોલ્યા લેટેસ્ટ ન્યૂઝ છે જ્ઞાન ધંધો કયા આધારે ચાલી રહ્યા છે એ એમને ખબર નથી હૃદયના પલકારા કેવી રીતે ચાલે છે કોણ ચલાવે છે એ એમને ખબર નથી હવે વૈજ્ઞાનિકો માનતા થયા કોઈ ચલાવનાર છે ધબકાર ને ચલાવનાર અત્યાર સુધી એવું કહેતા હતા ઓનલી મિકેનિઝમ છે વોર ઇઝ નથિંગ બટ ધ મિકેનિઝમ પણ હવે સાયન્ટિસ્ટો એવું કહેવા માંડ્યા જ્યારે આઈન્સ્ટાઈનની થિયરી એ લોકોએ કંઈક વિચાર કર્યો ત્યારે અને એ લોકો કંઈક ઊંડા ઉતર્યા ત્યારે એના કોઈ શક્તિ ચલાવી રહ્યું છે હવે એક શું છે અમને ખબર નથી બસ અત્યારની છેલ્લી રિસર્ચ ત્યાં સુધી બંધ થાય છે માનવ શરીર માટે અને આ બ્રહ્માંડ માટે એ લોકોએ બહુ શોધ્યું બહુ શોધ્યું બહુ શોધ્યું પછી શોધતા શોધતા એ લોકો એક કક્ષાએ આવ્યા પછી આઈન્સ્ટાઈન સુઈ ગયા હતા પછી ડૂબી ગયા ડૂબી ગયા હફાડા જાગ્યા સપનું સરસ પ્રભુ આપ્યું અને સપનામાં ભગવાનના જ અવાસ બે ચાર શબ્દ સાંભળ્યા માર ચણ યુ વિલ ફાઇન્ડ સમથિંગ તું નવું શોધીશ પછી શબ્દ પ્રાર્થના એને બીજો વિચાર પ્રભુ સપના બીજો આપ્યો અને જેને તું શોધીશ અને તું એટલું જ કહેશ પ્રભુની શક્તિ હશે એટલા બધા આનંદમાં આનંદમાં બેઠા પોતે કલાક સુધી ઊંઘ ના આવી અને પછી એ ઉતરી જાય છે સ્પિરિટ ઉપર માઇન્ડ ટુ ઇન મીન ટાઈમ એ દેશ છોડી પણ જ્યારે આ સપનની વાત એને ધરતી પર મૂકી ત્યારે બીજા વિજ્ઞાનિકો એને ગોડા કયા કે પાગલ થઈ ગયા પછી દેશ બીજા વૈજ્ઞાનિકો ખાલી મિકેનિઝમ પર જીવતા હતા અને એવું દિવ્ય શક્તિની દિવ્ય પ્રેરણાની જ્યારે વાત મૂકી ત્યારે લોકોના ભેજામાં એ બેઠીને વૈજ્ઞાનિકોએ પાગલ કહી દીધા અને હિન્દુ સંતોએ અને ઋષિ ગયા હિન્દુ તત્વજ્ઞાની પુરુષ અને ઋષિ ગયા ઇન્ડિયન કલ્ચર અને પ્રદેશના કલ્ચરમાં આટલો ફેર છે પ્રથમ સૂર અને અઢાનના વતના દેવા છે આપણને એકાવધાની બનાવે જ મધ્ય એકતાલીસ આપણને એકાવધાની બનાવે જ સો ટકા બનાવે આ પ્રસંગ બહુ સરસ છે પણ તેમની પાસે કીર્તિએ દોટ મૂકી હતી કોઈ પણ દેશ એવો બાકી નહોતો રહ્યો કે જ્યાં આઈન્સ્ટાઈનની કીર્તિની શ્વાસ ફેરાય ન હોય અમેરિકાના સૌથી ઘણાટ્ય ગણાતા તે સમયના રોક ફેલાના કારણે આ કીર્તિ પહોંચી ગઈ એમને થયું કે મારા દેશમાં આવો મહાન વૈજ્ઞાનિક હસ્તી ધરાવે છે એ તો મારા દેશનું એક અહોભાગ્ય છે મારે વિજ્ઞાનીની કદર કરવી જોઈએ એક દિવસ રોક ફેલરથી પિસ્તાલીસ હજાર ડોલરની એક ચેક પિસ્તાલીસ હજાર ડોલરનો એક ચેક આઈન્સ્ટાઈનને બેટ તરીકે મોકલ્યા હતો પિસ્તાલીસ હજાર ડોલર્સ ચેક સાથે એક નોંધ પણ લખી મોકલી જેમના જોડા ઉંશકવા માટે હું પણ યોગ્ય નથી એવા મહાન વૈજ્ઞાનિક આઈન્સ્ટાઈનને પણ આઈન્સ્ટાઈનને હું આ નજીબી ભેટ આપીને હું કૃતાર્થ માનું છું કેટલું મહિમા એમને આઈન્સ્ટાઈનનો સમજાયો છે રોક ફેલર લખે છે મલ્ટી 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 બિનિયર જેમાં જે બિલ્લા અહીંયા ત્યાં અમેરિકામાં રોક ફેલર શબ્દ કેટલો ફાઇન વાપરે છે મને બહુ ગમી ગયો એટલે હું વાંચુ છું જેમના જોડા ચકવા માટે હું પણ યોગ્ય નથી એવા મહાન